હાલો મિત્રો, હું છું Hitesh Makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 5/10/2024ને શનિવાર. આજે અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Botad marketing yard અને ગોંડલ માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. એરંડા તો તેના નીચા ભાવ 1065 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1180 રૂપિયા. ચણા તો તેના નીચા ભાવ 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1360 રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1005 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1590 રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ 390 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 770 રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ 890 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1265 રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 466 રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ 3000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3900 રૂપિયા. પછી વાત કરીશું તલ સફેદ તો તેના નીચા ભાવ 2170 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2600 રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ 380 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 607 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1205 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1643 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4860 રૂપિયા. આ હતા બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. એરંડા તો તેના નીચા ભાવ 851 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1274. ચણા તો તેના નીચા ભાવ 1301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1501. અડદ તો તેના નીચા ભાવ 1101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1681 રૂપિયા. મગ તો તેના નીચા ભાવ 1081 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1641 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1151 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2071 રૂપિયા. પછી વાત કરીશું ધાણા તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1711 રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ 761 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 891 રૂપિયા.
લસણ તો તેના નીચા ભાવ 1471 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5191. ડુંગળી તો તેના નીચા ભાવ 311 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 941 રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ 2500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3726 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 1801 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2511 રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ 530 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 646 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 871 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1461 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1201 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1596 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 3411 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4991 રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશ એવી રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. ચિંગદાણા તો તેના નીચા ભાવ 1390 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1500 રૂપિયા. રાયડો તો તેના નીચા ભાવ 1040 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1154 રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1276 રૂપિયા. ચણા તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1450 રૂપિયા. રજકો તો તેના નીચા ભાવ 4350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5400 રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ 1040 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1430 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1370 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1680 રૂપિયા. મગ તો તેના નીચા ભાવ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1630 રૂપિયા. પછી વાત કરીશું ઈસબગુલ તો તેના નીચા ભાવ 2120 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2160 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2060 રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ 771 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 910 રૂપિયા. જે આપણે આગળ વાત કરીશું ધાણા તો તેના નીચા ભાવ 1165 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1490 રૂપિયા.
જુવાર તો તેના નીચા ભાવ 711 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 767 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 3520 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5150 રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ 1075 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1500 રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ 2780 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3750 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 2050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2600 રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ 530 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 610 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1400 રૂપિયા. પછી વાત કરીશું કપાસ, તો તેના નીચા ભાવ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1650 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4900 રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી આ ચેનલ પર નવા નવા હોય, હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. રાયડો તો તેના નીચા ભાવ 1140 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1260 રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ 1320 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1900 રૂપિયા. ઈસબગુલ તો તેના નીચા ભાવ 2150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2850 રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ 1900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3270 રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ 1025 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2400 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 2260 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3150 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5665 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Botad marketing yard અને ગોંડલ માર્કેટિંગ યાર્ડ. આ જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે.